હમ બાંધે રાખડી. ફટાફટ કરો. બસ એક ગાંઠ વાર તે હાલશે. ચોકલેટ તારે નહીં, તારે નહીં, તારે નહીં, તારે નહીં. ભોલું, ચોકલેટ આપ બેટા. ચોકલેટ આપ ભાઈ ને દીદીને. હમ દઈ દે દીદીને ચોકલેટ. થાળી આમ રેખ. હલે, હેતાંશ્રીને દે. લે હેતાંશ્રી. હમ ફટાફટ કરો. ચોખા ચોળ દ્યો. હા, હવે રાખડી બાંધો. ઓલા હાથે ક્રિશિવ ઊંચો રાખ. ક્રિશિવ, હાથ સીધો રાખ. હમ એક ગાંઠ માર દે, પછી માર દે હું. ચોકલેટ આપી દઈશ. ચલો, વેરી ગુડ. ચલો આગળ.
તડકો તો મારા કાનમાં કે કેટલો તડકો. એ ભાઈ, થોડા પૈસા.
ઊંચી રાખો બેટા.
ગરમ ગરમ.
સીધા ઊભા રહ્યો.
પછી પોતપોતાની રાખડી પોતપોતા પાસે રાખજો, પડી જશે ને તો બાંધી દઈશ હો. ઓલા હાથે હોય.
ચાલે આની જેમ.
એ સીધા ઊભા રહ્યો. આ બાજુ ખસી જાઓ. સીધા ઊભા રહ્યો લાઈનમાં, સીધા ઊભા રહ્યો ને નથી ખબર પડતી, ઊભો ને. વ્યવસ્થિત અપાય. આ બાજુ થોડુંક મોઢું રખાય ક્યારેક ક્યારેક. હમ હા, પકડી લો આમથી જાઓ.
આ બાજુ આવી જા, આ બાજુ આવી જા, આ બાજુ આવી જા. આ સાઈડ આવી જાવ થોડાક, એમ કહું છું. હા, બસ. એ બોલ બોલ ના કરો, શાંતિ રાખો ને. એકવાર કીધું તો ખબર નથી પડતી? સીધા ઉભા રહ્યો આદા પાડીને. એ હમણાં હું ગાંઠ વાર દઈશ, નિરાંત રાખ. એ કઈ આઈથે બાંધી એમ ભૂત. વાંધો નહીં, હું હમણાં ફેરવી દઈશ. એ સીધા ઉભા રહ્યો. ચાલશે, વાર દે એક હજી બીજી. હા, ઓલા અહીંથી આલોક જમણો હાથ જ છે. ડાબા હાથે બાંધી બધાએ.
ક્યાં બાંધે?
એ હાથ બરોબર જ છે, જમણો જ હોય, જમણા હાથે જ હોય. બધા ડાબા હાથે બાંધી, આને જમણાય બાંધી, આને ડાબા બાંધી, બધા છોડીને તો જમણાય બાંધજો પછી નીચે.
અહીંયા બંધાય ને, અહીંયા બંધાય ને.
હા, કાંઈ વાંધો નહીં, હમણાં બાંધી દઉં.
મગજ.
ચલો વાલી મિત્રો, આજે છે ને બધા બાળકોને મસ્ત મજાની રક્ષાબંધન વિશે સરસ મજાની રાખડી બાંધવી છે. તો રાખડીનું મહત્ત્વ છે ને એ સમજાવવાનું છે બાળકોને. માત્ર બાળકોને રક્ષાબંધન તહેવાર નિમિત્તે ખાલી રક્ષાબંધનમાં આપણે એવું કહીએ કે મીઠાઈ ખવડાવવાની હોય છે અને બીજું એવું કહે છે કે રાખડી બંધાવવાની હોય છે. તો માત્ર રાખડી નથી બંધાવવાની અને માત્ર કોઈએ મીઠાઈ નથી ખવડાવવાની એમ, એની સાથે સાથે એક સરસ મજાનો પ્રયત્ન પણ કરવાનો છે કે બેન એને સરસ મજાની બેનને ભેટ આપે છે ભાઈ, તો એ ભેટનું મહત્ત્વ શું છે, એ ભેટનું મહત્ત્વ શું છે એ સમજાવવાનું છે કે ભાઈ પાસેથી માત્ર પૈસા કે એવું લઈ નથી લેવાનું, પણ એના માટે સારી એક પ્રવૃત્તિ કરવાની છે અને એ પ્રવૃત્તિ માટે આપણે બધાએ મહેનત કરવાની છે. તો એ રક્ષાબંધનનું મહત્ત્વ સમજાવો બાળકને. હર તહેવારનું મહત્ત્વ સમજાવી અને પછી તહેવાર ઉજવણી કરો, ત્યાં સુધી ના કરો. આ બાળકો છે એક સરસ મજાની પ્રવૃત્તિ દ્વારા મારે એવું કહેવા માંગુ છું કે બાળકને હર તહેવારનું મહત્ત્વ સમજાવવું જોઈએ. એને મહત્ત્વ સમજાવ્યા વિનાના તહેવારની કશી ખબર પડતી નથી. તો રક્ષાબંધન શું છે, રાખડી ભાઈ બહેનનો સંબંધ શું છે, આ એક પવિત્ર સંબંધ છે અને પવિત્ર સંબંધ સાથે પવિત્ર મહિમા પણ આપણે એને સમજાવવો જોઈએ. માત્ર રાખડી બાંધી અને ગિફ્ટ લેવી એ કોઈ મહત્ત્વ હોતું નથી. એ મહત્ત્વ સાથે એને સમજાવવાનું છે દરેક બાબતો કે ભાઈ ભાઈ છે, જ્યારે ભાઈને તમે રાખડી બાંધો છો તો ભાઈ છે બહેનની રક્ષા કરે છે. તો માત્ર ભાઈની જ ફરજ નથી કે બહેનની રક્ષા કરવી એમ. તો બહેન જ્યારે ભાઈને મુસીબત આવે છે ત્યારે બહેનને પણ થોડોક સપોર્ટ આપવો જોઈએ. પોતાને સારું હોય તો ભાઈને પણ આગળ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ રીતના દરેક વ્યક્તિએ, દરેક માતા પિતાએ પોતાના બાળકને જ્યારે પણ તહેવાર હોય છે ત્યારે તહેવારનું મહત્ત્વ સમજાવો. આજ મારો મેસેજ હતો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.